શું કહો મિત્રો, તો જય માતાજીની. તો આજે ઘરે હતા એટલે તલાઈની પર આવી ગયા.
આરામમાં છીએ આજ બધા ભાઈઓ.
અને
કાલે વરસાદ આવ્યો હતો.
જો આ આપણું તલાઈ છે અને આ મોટો પાણીનો ટાંકો છે. અહીંયા અમારા બધા મોટિયાળા બેઠા છે ભેગા થઈને. હે એવું જોઈએ લા કાંતિ.
એને એ કાપી નાખીએ મને.
જો
જય માતાજી મિત્રો,
આ બધા અમારા મોટિયાળા ભેગા થઈને આ તો
તળાઈ આરામમાં છીએ.
Support support મી.
એ કે આ તો શું આપણે મરવાનું જ છે બધાને, કાલે બધાય મરી જવાનું બરોબર. આ તો વિડીયો આપણો પડ્યો હશે તો આપણા છોકરા જોશે ને કહેશે કે
કામ આવે, કામ આવે. જૂની યાદો કામ આવે. અને અમારા કરશનજીને શેર કરો, સપોર્ટ કરો મિત્રો, અને આગળ ફોલો કરો.
જય માતાજી મિત્રો.
શું કહેવું,
લાઈક શેર કરો મારા કરશન ભાઈને તમે.
સાચી વાત ને રસિકભાઈ?
હા ભાઈ ભાઈ.
બરાબર
હા, તો આપણા છોકરા જોવે ને કે આપણા બાપ આવા હતા, આવા બાવરિયાના ઠોઠા ભાગી નાખતા,
વાત આજે બેઠા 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 બેઠા.
બેઠા બેઠા આવા બાવરના ઠોઠા ભાગી નાખતા.
આ પેલા જ ને કકો.
બધા આવી જઈએ, એકી ના રહી જાય. જુઓ
જય માતાજી મિત્રો, એમ કહી દો પેલા
અમારા પેલા જ ભૈયા તો ગરમમાં મફલક નાખ્યું છે અને મસાલો બસાલો બનાવતા બનાવતા પાછો ખીચે મેલ દીધો.
અમાર કાકો ભેંસો પાવા આવ્યો હતો. પેલા કેવું જ પડે ને.
બધું કેવું પડે યાર આપણે.
અમારે આ કાકા ભાઈ હે ભેંસો પાવા આવ્યા હતા તો ભેંસો ને આકૃતિ પાછી અંદર નાખી.
હા
અને અમારે આ વિક્રમ છે,
હા
થોડી બોડી તો ધ્યાનમાં
એમની આઈડી નામ વિક્રમ ઠાકોર છે.
બરોબર.
અને મિત્રને એટલું કહું છું કે આપણી આઈડી ને ફોલો કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો.
શેર કરો અને લાઈક કરો.
આ ભાઈને સપોર્ટ કરજો બરોબર.
ચેનલ પણ તમારા ચેનલમાં શું નામ છે?
યુટ્યુબમાં એમની ચેનલ છે, કહી દો તમારી ચેનલનું નામ કહી દો.
હા.
હે બધા શર્મા એનું કામ નહીં, વિડીયો બનાવવાનું શરમાવું ના પડે.
ના ગાડી ના ગાડી એને
પેલો કે શું
કહી દો ને તો આપણે સપોર્ટ કરવાનું કહીએ એમ.
એમ વળી જુઓ જાય.
હા,
આવી ચેનલ બતાડું. પણ તું કહી દે ને
ચેનલ બતાવે એના કરતા કહી દીધું હોય તો સારું હતું. શું કેવું, તો આ તો જો મોજ હે, આજ ઘરે હતા તલાઈની પારે બધા ભેગા થયા.
કાલે વરસાદ આવ્યો તો આજ તો નરવા છીએ બધા બેઠા છે. કાલ તો વરસાદ આવ્યો હતો,
અને કાલે તો આજે વરસાદે બધે ભંગ બગાડી નાખ્યો.
બહુ વાવાઝોડું બધું ભેગું હતું, મેદાન મેદાન કરી નાખ્યું.
એ તો રહી ગયું ને પતરા બતરા ઉડાડી દો તો બધા
અમારે તો જાર હુવા દીધી ગોટામ ગોટ હોય.
એમ. એ
અમારે એમ હતું કટર લઈને વાઢવા જાય છે શું તારે શું.
તમારા એકને નહીં હુતી હોય, આખા ગામને હુઈ ગયો હોય.
અમારે આડી યાર પડી ગઈ છે હવે.
હો જારું હુવા દીધી.
જો આ તો આપણે તલાય અને આ વડલો આપણે જ વાયેલો હોય.
ઓલો શો
જુઓ
કાર્ય છોકરો વિડીયો બનાવે કે કરતા કે
તે
તે નહીં.
ભલે તો શેર કરજો વિડીયોને હો.
જય માતાજી.